ભરૂચની ભાગોળમાંથી વહેતી નર્મદા નદી આખરે નામશેષ થઈ અને ઇતિહાસમાં પ્રથમ વખત લોકો ચાલતા નર્મદા નદી પાર કરી રહ્યા છે.
ઉનાળામાં ગત માર્ચ બે હજાર અઢારમાં નિકોડા ગામે નર્મદા નદી પાણી વિના નિશબ્દ બન્યા બાદ ભર શિયાળે હાલ જૂના તવરા ગામે નર્મદા ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં ન આવતો હોય નદીનું અસ્તિત્વ જ ન રહેતા હોળી માર્ગ એક છેડાથી બીજા છેડે ફરતી સફર હવે જમીન માર્ગે થઈ રહી છે. પુરાતન કાળથી અવિરત ખળખળ વહેતી રેવાને નીરે સરકારે થંભાવી દેતા ઇતિહાસમાં પ્રથમ વખત ભર શિયાળે ગુજરાતની જીવાદોરી સમાન જળધારા ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે જમીન માર્ગમાં પરિવર્તિત થઈ ગઈ છે. એક સમયે નર્મદા નદીમાં વિહાર કરતી નાવડીઓનું સ્થાન આજે નદી પાર કરવા બળદગાડા, બાઇક, ટ્રેક્ટર સહિત અન્ય વાહનોએ લઈ લીધું છે. જૂના તવરા અને આસપાસના ગ્રામજનો નદીનો છીછરો એક કિમી મીટરનો પટ મગરોના ભય વચ્ચે પગપાળા પાર કરી રહ્યા છે. ભૃગુ કચ્છમાં પુરાતન કાળથી અત્યાર સુધી આધુનિક યુગમાં કોઈએ ક્યારે પાવન સલીલા માં નર્મદા નદીમાં નાવડીઓ સિવાય અન્ય કોઈ વાહનો નદી ઓળંગવા માટે ફરતા જોયા ન હતા. ગત માર્ચ મહિનામાં ઇતિહાસમાં પ્રથમ વખત આ દ્રશ્યો નિકોડા ગામે જોવા મળ્યા હતા. સરકારની દેન ગણો કે નિષ્ફળતા, જેના લીધે આજે કેવડિયાથી લઈ ભાડભૂત સુધી જીવનદાયી નર્મદા નદી જળ માટે અસ્તિત્વનો જંગ ખેલી રહી છે. હવે ભર શિયાળે ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આસપાસના લોકો માટે છીછરા પાણીના પગલે અગાઉ નાવડી મારફતે જળમાર્ગ બંધ થઈ ગયા બાદ હવે સૂકી રેવાએ પોતાના સંતાનો માટે જાણે નદી ઓળંગવા જમીન માર્ગ ખુલ્લો કરી આપ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. પાવન સલીલામાં નર્મદા નદીને ક્યારે પગપાળા પાર કરી શકાતી નથી, પરંતુ સરકારના પાપે આજે ભરૂચમાં નર્મદા નદી ચાલતા પાર કરી શકાય તેવી સ્થિતિનું સર્જન થયું છે. ઇતિહાસમાં પ્રથમ વખત ભરૂચમાં નર્મદા નદીમાં બાઇક, બળદગાડું, સાયકલ, ટ્રેક્ટર અને પગપાળા નદી પસાર કરતા ગ્રામજનોના આઘાતજનક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જૂના તવડા ગામના બે હજાર બસો થી વધુ લોકો, બાળકો, મહિલાઓ અને વૃદ્ધો પશુપાલન તેમજ ખેતી માટે નર્મદા નદીમાં મગરોના ભય વચ્ચે જીવના જોખમે નદી પાર કરી સામે પાર અવરજવર કરી રહ્યા છે. હજી જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે ત્યારે જૂના તવડામાં નદીમાં એક લકીર સમા પાણી વચ્ચે વાહનો અને લોકોની આવરજવર થઈ રહી છે. આગામી મહિનામાં રેવા નહીં પણ રેતીનો પટ જ રહી જાય તેવી દહેશત ગ્રામજનોમાં જોવા મળી રહી છે. તો ભરૂચમાં વસતા સંતો મહંતોએ પણ સરકાર ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભરૂચમાંથી વહેતી નર્મદા નદી ક્યારની એ નામશ્રેષ્ઠ થઈ ગઈ છે, પરંતુ હાલ પૂનમના ભરતીના પાણીના કારણે, દરિયાઈ પાણીના કારણે નર્મદા નદી જીવંત હોવાનું માની રહ્યા છે, પરંતુ ખરેખર ભરૂચમાંથી નર્મદા નદી નામશ્રેષ્ઠ થઈ ગઈ છે.
હાલ તમે આપ જોઈ રહ્યા છો કે મા નર્મદા નદીની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે લોકો સામે પાર ખેતી કરવા માટે જાય છે તો ચાલતા જાય છે, ચાલતા આવે છે, કોઈ રિક્ષામાં જાય છે, ટ્રેક્ટરમાં જાય છે. જ્યારે આજથી પાંચ વર્ષ પહેલાં આજ માં નર્મદા નદીમાં એટલું ઘણું પાણી માત્રામાં પાણી રહેતું હતું કે આજુબાજુ આ ગામવાળા માછીમારોને બી એનાથી ફાયદો ફાયદો મળતો હતો, એમને રોજીરોટી મળતી હતી, કિસાનોને સામે પાર પાણી પૂરતું પ્રમાણમાં મળતું હતું. જ્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે નદીમાં પાણી નથી, નીચે ભૂગર્ભમાં પાણી ઓછું થઈ ગયું છે, જેના કારણે કિસાનોને નીચે બોર દ્વારા પાણી બી પૂરતા પ્રમાણમાં નથી મળતું અને ખેતીમાં એમને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. જેના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને અમારી દરખાસ્ત છે કે ડેમમાંથી પાણી છોડવામાં આવે, જેનાથી આજુબાજુના ગામડાઓને ફાયદો થાય. બસ એટલી જ અમારી વિનંતી છે.
આ નર્મદા સુકાઈ ગયા, હવે શું કરવાનું હવે?
તમે પહેલાં જ્યારે અહીંથી પસાર થતા હતા તો કેવી રીતે પસાર થતા હતા અને હમણાં કેવી રીતે પસાર થાવ છો?
પસાર એટલે પહેલાં તમારે સો આઠનું અંબાર હોય તો એ ગાડી નરવા બોટ ના લાટે એટલું પાણી રહેતું હતું. આજે પાણી તમે કચ્છમાં ને બધું કાઠિયાવાડમાં લઈ ગયા ને હવે અમારે આ પરિસ્થિતિ તલાવ હાંસવીને તરહે મરવાનું આવ્યું.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી છે તમે જે ડેમમાં જે પાણી વાળી દીધું એ પાણી ત્યાંથી છૂટું કરી દો અને નર્મદામાં વહેતું કરી દો.
સ્ટાર્ટ.
એટલે મેં મારું નામ દલપતભાઈ છે.
શું નામ છે તમારું? શું પરિસ્થિતિ છે અહીંયા?
અમારી પરિસ્થિતિ એવું છે કે અહીંયા નદીમાં જ્યારે ઊંડું પાણી હતું તો અમારી બોટ ચાલતેલી, તો અમે ઘણા સમયથી આ લોકોને આવ જાવ કરતેલા. અત્યારે અમારી એવી પરિસ્થિતિ છે કે અમારા નાવરા બી હુકા મરી હુકે પડી ગયા. ત્યારબાદ અમે મચ્છીનો ધંધો કરીએ એ બી અમારો બંધ થઈ ગયો. અમારે ખેતીલાયક પાણી નથી. ખેતીમાં બધું જે ખેતીલાયક વાવેતર હોય એ ભૂંડને એ બધું પાણીમાંથી ઉતરી ગયું, તે બી અમારું નુકસાન કરે છે ને અમને બહુ તંગી પડે છે. પાણી બી અમારે જર બી બંધ થઈ ગયા છે.
હાલ હાલ
શું માંગણી તમારી?
ઘાસચારા માટે અમારી ભેંસો બી ભૂખે મરવા માંડી. ઘણી બધી ભેંસો કરી એમ જ મરી ગઈ.
હાલની અંદર.
હાલની અંદર એવી બધી પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલી છે કે અમારે જીવન જીવવું અઘરું પડે છે.
અને અમે આ આજે બાર તારીખે બાર બે બે હજાર ઓગણીસના દિવસે મા નર્મદા જયંતિનો ઉત્સવ ઉજવવાના છે. અમે પૂનાની અંદર પિટિશન દાખલ કરી છે એનજીટીની અંદર, અને પાણી છોડાવવા માટે અમે ખૂબ એમને આજી આજીજી કરી હતી અને એમને અમને બાંહેધરી નથી આપી, પણ અમને એવું કહ્યું હતું કે અમે પાણી છોડીશું. અમે નર્મદા ઓટો કંટ્રોલને પણ અમે જાણ કરી હતી, તો એમને કહ્યું કે અમે પાણીની પાણી છોડવા માટે અમે હજુ કંઈક જવાબ આપ્યો નથી. અમારી સાથે અમે ચર્ચા કરી હતી એમની સાથે, પણ અમારી સાથે નવ તારીખે વિવેક કાપડિયા, જે કલ્પસરના કલ્પસર એના એ છે હેડ છે, એમની સાથે અમે નવ તારીખે એમની સાથે મિટિંગ કરી હતી, તો એમને પૂરેપૂરી ખાતરી આપી છે કે અમે નવ તારીખ બાર તારીખે તમારા નર્મદા જયંતિના દિવસે સંપૂર્ણ પાણી છોડીશું અમે, અને પૂરેપૂરી અમને ખાતરી આપવામાં આવી છે કે નર્મદા પૂર્ણ થોડી પૂજા અર્ચના થાય ત્યાં લગીનું પાણી અમે છોડીશું. નવ તારીખે પાણી છોડશે અને પંચાવન કલાકે અહીંયા પાણી આવશે, એટલે નવ તારીખે પાણી છોડશે એટલે બાર તારીખ લગીની અંદર પાણી પૂરે નર્મદાની અંદર તમને દેખાવામાં આવશે.